તો બનાવવું તો શું, પણ મારા વિડીયો પછા જણાઈને જોતા. વિડીયો બનાવીને મારે શું કરવું, મને તો એમ થઈ જાય છે ક્યારેક ક્યારેક. તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેજો. આજ અમે પણ મજામાં છીએ ને બહુ સારું છે. અને તો આજ અમે વાડીમાં જ અમારે કામ કરવાનું છે. મારે ને પરેશભાઈને બેને પાણી વાળવાનું છે. હવે સહેલું સહેલું પાણી રહ્યું છે, એટલે કે સહેલું સહેલું પાણી વાળવાનું છે. તો અત્યારમાં વાગ્યા છે આઠ, સાડા આઠ, નવ થઈ ગયા છે.
હા, સાડા નવ થઈ ગયા.
તો બધાને ગુડ મોર્નિંગ દિલથી, કારણ કે આજ મોડું ઉઠાણું હતું ને મોડું કામ થયું થોડુંક, પણ વાંધો નહીં, હાલ છે. બધાને ગુડ મોર્નિંગ. તો આજ અમે વાડીમાં જ કામ કરવાના છીએ, તો આપણે વિડીયોમાં બિના રહેજો. તો હાલો દસ દસ વાગી ગયા છે ને મેં મોટર ચાલુ કરી દીધી છે ને હું જાઉં છું પાણી વાળવા. ને ગોપાલભાઈ ને પરેશભાઈ પાણી વાળે છે. ને મારે એક મોટો લોસો થયો છે, એ હું તમને બતાવું. જે હું વીએનમાં વિડીયો એડિટિંગ કરતો હતો ને એ મારે વીએન બંધ થઈ ગયું છે હાવ ઉપરથી નસતી. કોને ખબર હું શું અચાનક જ બંધ થઈ ગયું. મારે વિડીયો એડિટિંગ કરવામાં બહુ મુશ્કેલી થઈ હતી. પછી મેં એક ટેલિગ્રામ ડાઉનલોડ કર્યું, પણ એ ટેલિગ્રામમાં લોગો બતાવતા હતા ટેલિગ્રામનો. તો ટેલિગ્રામનો લોગો બતાવતા હતા, તો મેં એમાં અપલો વિડીયો એડિટિંગ કર્યો તો ટેલિગ્રામનો લોગો જાતો નહોતો. તો મેં વિચાર્યું કે કંઈક હવે બીજું ડાઉનલોડ કરું, પણ બીજા એકમાં વિડીયો એડિટિંગ સરખો થતો નથી. પણ અમારા બંનેએ મારે સપોર્ટ કર્યો થોડોક, કે મારા બંને પાસે એક ટેલિગ્રામ હતું પહેલાંનું જૂનું, તો એ મને ટેલિગ્રામ આપ્યું અને ઓલામાંથી મારા ફોનમાં નાખી દીધું ને એમાં હું વિડીયો અપલોડ કરું છું. એટલે મારા બંનેનો ખૂબ ખૂબ આભાર. અને હું જાઉં છું પાણી વાળવા. તો હવે આપણે ટેલિગ્રામમાં વિડીયો અપલોડ કરતાં મને આવડતું નથી, પણ શીખું છું, ધીમે ધીમે શીખી જાય. ને વિડીયો આપણા જોજો. પરેશભાઈ વાળે છે પાણી. હવે આપણે શિયાળું પાણી છે, તો આપણા સીણા ફૂલ પાકવા આવી ગયા છે જો. તો હાલો હું પાણી વાળવા જાઉં. હાલો દોસ્તો, આપણે અહીંયા પગી ગયા છીએ પાણીમાં. પાણી જ્યાં હાલે છે ત્યાં આ બાજુ પાણી હાલે છે. જો આ બાજુ પાણી હાલે છે ને આ બાજુ પરેશભાઈ પાણી વાળે છે. પછી સામેની સાઈડમાં ગોપાલભાઈ નીચે બેઠા છે. દેખાતા નહીં લાગે તમને, કે દેખાતા હોય તો મને ન દેખાતા એટલે બધા વિડીયોમાં. પણ પાણી વાળવા હું પહોંચી ગયો છું. ને જો આપણો આ દેશી જુગાડ પહેલાંનો બનાવ્યો તો મેં પરેશભાઈ એ વિડીયો ન જોયો તો જોઈ લેજો, દેશી જુગાડ પાણી વાળીએ છીએ અમે. તો હાલો દોસ્તો, આપણે પાણી વાળી નાખ્યું છે અને પાણી વાળ્યું તો નથી, બાકી જ છે, પણ કવામાં પાણી હાવ ખાલી થઈ ગયું. મોટર દેખાડી દીધી, એટલું હકારી નાખ્યું. આમ આગો હતો, મને કંઈ દેખાતું નહોતું ને આમને માને હાથે ને હાથે હાલતું હતું. તો હવે પાછું કાલ વારો આવશે, ત્યાં સુધી રજા આપણે આરામ. બે ત્રણ દિવસ થયા ક્યાંય કામે નથી ગયા.
લટ નીકળી ગઈ જો. અને હવે આપણે જાવશું ઘરે, જમી બમીને નાહી બાઈને મળીએ પાછા. તો વિડીયો જોજો. તો હાલો દોસ્તો, મેં અહીંયા વિડીયો બનાવવાની શરૂઆત કરવા અહીંયા ખાટલે બેહવા આવ્યો. મારા માસીને ખાંડે છે તો ખાટલે બેહવા આવ્યો તો સામેની સાઈડમાં મધ આવ્યું. બેક લાગી થઈ કે બેસી ગયો અહીંયા. જો મધ મારી પાસે છે, આટા મારે. જો હું તમને બતાવી દઉં, જો દેખાતું ઊભા હું તમને બતાવું ચોખ્ખું. તો દોસ્તો તમે જોયું મધ, હું નાહી ધોઈને જે ફ્રેશ થઈને અહીંયા બેહવા આવ્યો ત્યાં મધ આવી ગયું. ને મધ મેં જોયું, મને બીક લાગી કડવાની, કરડ્યું હોય તો ખોટું ખોજે કારવે, એની કરતાં અહીં બેહવા બેસી ગયો હેઠો વિડીયો બનાવતો હતો એની. હાલો દોસ્તો, મને કંટાળો સડે બહુ, કારણ કે વાડીએથી વાડીને દાડી બેના જ હું vlog બનાવી શકું છું, બાકી બીજા એકેય નથી બનાવી શકતો. બનાવું તો શું, પણ મારા વિડીયો પછા જણાઈને જ હોતા. વિડીયો બનાવીને મારે શું કરવું, મને તો એમ થઈ જાય છે ક્યારેક ક્યારેક. પણ નહીં, મારે એવું નથી રાખવાનું, કારણ મારી હિંમત હારવાની નથી અને વિડીયો મારે બનાવતા જ રહેવાના છે. તો તમે લોકો સપોર્ટ આપો તો સારું છે, બાકી હું વિડીયો તો બનાવતો જ રહીશ ને બનાવીશ તી. તો એકને એક જ vlog બનાવી શકું છું, એટલે મને ખબર પડી ગઈ કે તમે મારા vlog જોતા નથી અને સપોર્ટ નથી દેતા. પણ વાંધો નહીં, કોક ને કોક તો હોય જ તી જે મને સપોર્ટ કરતા હોય, મારા દોસ્તો ભાઈબંધો ને તમે બધાય મારો સપોર્ટ કરજો, ન કરતા હોય એવું નહીં, કરજો જ. અને હું હાવ કંટાળી ગયો છું, કારણ કે દાડીને વાડી બે જ vlog બનાવી શકું છું, એટલા માટે જો હું આવી ગયો છું પાછો ખેતરમાં. જો ખેતરમાં આવી ગયો, દાદાના ચણા છે આ બાજુ ઊભા, આ બાજુ ઘઉં છે, બહુ મસ્ત છે ઘઉં, મને બહુ મસ્ત ગમે છે. જો કેવો શો આવે છે ઘઉંનો, બહુ મસ્ત શો આવે છે. જો કેવો મસ્ત શો આવે ને અવાજ બહુ મસ્ત આવે છે. તો આપણો vlog જોજો. ને હવે હું પાછો દોસ્તો હું વાડીમાં આંટો મારીને પાછો વહી આવ્યો ઘરે. તો ઘરે આવ્યો તો મનીષ થોડી ખજૂર ખાઈ લઉં. તો ખજૂર જો છે થોડી ખાઈ લઉં હવે. તો હાલો તમારે ખાવી હોય તો ખેરમાં થોડી ખજૂર ખાઈ લઉં. હજી આજ બધું લેવા જાય છે મારા ભાઈની ગામમાં બધું લેવા, તો કાલે બનાવશે બધું. તો હું થોડી ખજૂર ખાઈ લઉં. એ જો પડી ગઈ પડી ગઈ. તો હું થોડી ખજૂર ખાઈ લઉં. હાલો
મારે બાબા પાસે લઈ લે, શું વાંધો છે?
આ બધા જાય છે ગામમાં જવાની તૈયારી કરે છે,
બાબા પાસે લઈ આવજો.
પૈસા ને પૈસાનો વહીવટ કરે, ગામમાં લઈ આવજો ને આમ કરે. તો હાલો હું ખજૂર ખાઈ લઉં. હાલો દોસ્તો, આપણે પરેશાન તો સવી જ થોડાક, કારણ કે વ્યૂઝ બ્યુઝ નથી આવતા, એટલે તો આપણે vlog તો બનાવવાનું મેકવાનું નથી, ગમે એમ થઈ જાય. તો આ તો જોવો મારા મમ્મી ને મારો ભાઈ ને બધા માંડવીનો ઓલો કહેવાય ને ઓલી ઢેફલી માંડવીની, તો એવી ઢેફલી બનાવવાનો પ્રયત્ન કરે છે, પણ આવડતું નથી.
મહેનત કરતા રહે.
પહેલી વાર બનાવી છે એટલે આવડતું નથી, પણ વાંધો નહીં, ગમે એમાં આપણે યુટ્યુબમાં જોઈને બનાવી નાખશું. બનાવી તો નાખશું જ, ફાઇનલ જ છે. તો જો આ બધા બનાવે છે માંડવીને બાંડવીને એવું બધું ફોલે છે. મારા મમ્મી માંડવી શેકે છે, મારા પપ્પા માંડવી ઓલો બદામ પછી બદામ કાપે છે.
બદામ કાપે છે.
પછી અહીંયા મારો ભાઈ માંડવી ફોલે છે.
આ ટોપરું છે.
આ ટોપરું બોપરું એવું બધું લાવી નાખ્યા છે, હવે એ બનાવવાનું છે ઓલી ઢેફલી પાંચવાળી મળે એવી. તો vlog જોજો. તો હાલો દોસ્તો, મેં યુટ્યુબમાં જોયું ને તો યુટ્યુબમાં તો ઓલા મિક્સરથી દળેલું હતું, એટલે અમારે અહીંયા વાડીએ મિક્સર નથી. તો અમે બે ભાઈઓએ થોડોક આમ તો જુગાડ વાપરીને કર્યું છે. હા તો અહીંયા જો પરેશભાઈ ખાંડવા મળ્યા છે, જો.
કળશામાં ખાંડું છું. ખાણીમાં બાકું પડી ગયું છે વીસમાં ને ખાણી તૂટી ગઈ છે, તો અમે કળશામાં ખાંડી છીએ. અત્યારે દસ્તોય નથી હારો,
હા તો દોસ્તો અહીંયા ખાવણી ઘણા વર્ષોથી ઉપયોગ કરેલી હતી, બાર તેર વર્ષોથી. તો એ ખાણીમાં ખાંડવાથી એક નીચે બાકું પડી ગયું, એટલે કે હા નાનું સેટ થઈ ગયું, એટલે એમાંથી બધું વેરાય જાય.
સેટ થઈ ગયું સેટ.
એને અમે બે ભાઈ ઉપયોગ કર્યો કે આપણે ખાંડવા મળીએ આપણે ડાયરેક્ટ આમાં કળશામાં. તો અમે બે ભાઈ કળશામાં ખાંડવા મળ્યા. અને બસ આપણો આજનો vlog એટલો જ હતો. જો તમારે ઢેફલી ખાવી હોય તો આવજો, તો તમને બતાવી દઉં અમે કેવું ખાંડ્યું.
આ આખું ખાંડવેલું છે.
હા તો જો આ એક આખામાંથી અમે આવું ઝીણું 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 ખાંડ્યું છે ને હવે અમે ઢેફલી બનાવશું.
ઝીણું ઝીણું.
તમારે ખાવી હોય તો હાલો. બાકી આજના વ્લોગમાં એટલું જ હતું. ને શું કેવું પરેશભાઈ?
મળી ઓવર બ્લોગમાં ને તબ તક લીએ બાય બાય. ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ને ભૂલતા નહીં દોસ્તો. અમને આખો વિડીયો બ્લોગ જોવો અને અમને વોચ ટાઈમ વધારી જો, અમારી વિનંતી છે એટલી.
આ તો બસ આજના વ્લોગમાં એટલું જ હતું. તો હાલો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.